આ પાછળ દેખાય ને એ પતંગ હોટલ નથી, પણ આવી જગ્યાએ ફરવા જવું હોય તો GPSC pass કરવી પડે ભવિષ્યમાં, અને GPSC pass કરવી હોય તો એક સૌથી અગત્યનું પેપર આવે Essayનું, એટલે 150 માર્ક્સનું પેપર આવે Essayનું, કે જે ગજબ ફરક પાડી શકે. તમે આખો દિવસ રાત એક કરીને હિસ્ટ્રી વાંચો, દિવસ રાત એક કરીને કરંટ વાંચો, દિવસ રાત એક કરીને બીજો કોઈ સબ્જેક્ટ વાંચો, એથિક્સ વાંચો, અને સામે એક જ Essay તમારો ફરક પાડી દે 50 માર્ક્સનો. ત્રણ પેપરની તો ત્રણ Essayની તો વાત જ નથી કરતો, માત્ર એક જ નિબંધ આખા એથિક્સનું કે પબેડ જે ખરાબ ગયું હોય ને એનો બદલો વાળી શકે છે. જો મને ખબર છે કે પેપર ઇવેલ્યુએશનમાં આ વખતે કોઈકને 7 આપી દીધા, કોઈકને 23 આપ્યા, 30 આપ્યા. આપણે આઈડિયલ કન્ડિશન સારા પેપર ચેકિંગ સાથેની જ કરીશું. એ જે હોય આપણા મનમાં. આપણે Essay માટે શું કરાવવાના છીએ લાલ બહાદુર શાસ્ત્રી બેચની અંદર એની ચર્ચા કરીશું. આમાં તમને કદાચ થોડી ઘણી જાણકારી પણ મળે કે કઈ રીતે તૈયારી Essayની કરવી જોઈએ. એનો એક અલગથી વિડીયો મૂકેલો છે, કદાચ હવે જો આવડે આપણને, હજી સુધી કર્યું નથી, પણ અહીંયા પેલા બધા મૂકતા હોય છે ને કે ખૂણામાં તમે જોશો ઉપર લિંક બતાવશે તમને, તો એના ઉપર ક્લિક કરી અને તમે જૂનો Essayનો જે વિડીયો છે એ તમે જોઈ શકો છો. તો પહેલી વસ્તુ હશે લેક્ચર્સ. તો Essayની અંદર શાના લેક્ચર્સ લેવાના? તો થીમ વાઇઝ લેક્ચર્સ. તો સૌથી પહેલું બે પ્રકારની થીમ આવે, એક કોમન થીમ આવે અને એક યુનિક થીમ આવે. બંને પ્રકારના લેક્ચરમાં ફરક હશે. પહેલો કોમન થીમ્સ કે જે એજ્યુકેશન, હેલ્થ, વુમન, પછી સ્પોર્ટ્સ, એવા બધા પ્રકારની જે 10-15 જેટલી થીમ કરી કે જે એકદમ કોમન છે. અત્યાર સુધી ટેકનોલોજીના તેને એવા બધા શું કે નવી નવી જે ટેકનોલોજી, ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન 4.1, એ બધી કોમન થીમ ગણીએ છીએ આપણે. IR 4.0 હજી પણ થોડીક યુનિક થાય, બાકી બધી એકદમ કોમન થીમ છે. તો એની અંદર એવું જરૂરી નથી કે મારે જ તમને ઇનપુટ આપવા આપ કરવા પડે, તમારું જ બ્રેઇનસ્ટોર્મિંગ એની અંદર સૌથી વધારે થાય. અલ્ટિમેટલી તો મારે પેપર લખવા નથી જવાનું, તમારે જવાનું છે. એટલે તમારું બ્રેઇનસ્ટોર્મિંગ થાય એના માટે આપણે ટોપિક લઈને આવીશું તમારા આગળ, અને એની અંદર ઇન્ટ્રો કેવું લખવું જોઈએ, કન્ક્લુઝન કેવું લખવું જોઈએ. તમને નહીં ફાવે તો હું બેઠો છું. 5 પ્રકારનું કન્ક્લુઝન આપણે ડિસ્કસ કરીશું, 5 પ્રકારના ઇન્ટ્રોડક્શન આપણે ડિસ્કસ કરીશું, બરોબર? બધા માટે મેં પ્રિપેર કરીને રાખેલું જ છે અત્યારે. પણ વસ્તુ કેવી, તમારા પાસેથી જવાબ લઈશું તો સૌથી વધારે ઇમ્પ્રુવમેન્ટ તમારા જવાબમાં આવશે. તો જે કોમન થીમ છે એની અંદર 60 થી 70% લેક્ચર્સમાં ફાળો તમારો રહેશે, બરોબર? એમાં હું thank you પણ કહીશ તમને, કેમ કે 60-70% લેક્ચરમાં તો જવાબો તમારા થકી એ લેક્ચર ચાલ્યું. અને 30% મારે જે તમને એક્સ્ટ્રા ઇન્ક્લુડ કરાવવાનું છે એ છે કોઈક સારી સારી સ્પીચની અંદર સારા સારા ભલામણો કરી હોય, જેમ કે મોદી સાહેબ અને અમિત શાહ સાહેબે બંને શું કહેવાય કોઓપરેટિવ્સ માટે ઘણી બધી ભલામણો કરી હતી. પછી યુનિક વસ્તુ, એકદમ કોઈકની સ્પીચ હોય, કોઈક ડેટા સારા હોય, પાક્ષિકની અંદર આવ્યું હોય, પૂર્તિની અંદર સારા સારા આખા વાક્યો આવ્યા હોય. પૂર્તિની અંદર ઘણી વખતે આખા આખા ફકરા જોરદાર આવે છે. તમને આગળ કદાચ મેં ડિસ્કસ કરાવ્યું હશે પૂર્તિની અંદર કે બાળકનો જન્મ થાય છે અને બધા જ લોકો બાળકને જોયા પહેલા હાથમાં કેમેરા પકડીને બેઠા છે. તો એ ઘરનું સીન, હોસ્પિટલનું સીન હતું. જેવું ઘરે પ્રવેશ કરે છે કે એના દાદાજી એક પણ ક્ષણ ચૂકી ના જવાય એના માટે હાથમાં ફોન લઈને ઊભા છે. તો આખું જે મોબાઈલ ફોનનું જે ખરું ને, દર વખતે આપણે બધા 5 જણા બેઠા હોય તો બધાના હાથમાં મોબાઈલ હોય ને, એવું લખવાના બદલે આવી કંઈક રીતે શરૂઆત કરીશું. પણ એસેનું લેક્ચર એટલા માટે હશે, જો પીડીએફ આપી દઉં તો પણ આ વસ્તુ તો તમને ખબર પડી જાય કે આ પ્રકારના એસેમાં એવું નહીં, તમારા પાસે વાક્ય વાક્યને કઈ રીતે બાંધવાનું છે અલગ રીતે, એ વસ્તુની પ્રેક્ટિસ આપણે આ કોમન થીમમાં કરીશું. અને યુનિક થીમની અંદર 50%, 60, 70% ફાળો મારો રહેશે, 30, 40, 50% તમારો ફાળો. જેમ કે કોઓપરેટિવ સેક્ટર, નેચરલ ફાર્મિંગ, પછી ફિલોસોફિકલ એસેની પણ ચર્ચા કરીશું આપણે. 10-12 જેવા ફિલોસોફિકલ એસે પણ આપણે જોઈશું કે આની અંદર શું લખવું જોઈએ, કયા કયા કન્ટેન્ટ આવે, કયા કયા ઉદાહરણો આવે. તો એના માટે મારે સૌથી વધારે પ્રિપેર થઈને તમારા પાસે આવવું પડે, કેમ કે એમાં સૌથી વધારે ઉદાહરણનું મહત્વ છે. તો જે મિત્રોને પહેલી વખતે મેન્સ છે એને બંને પ્રકારના લેક્ચર્સમાં જબરજસ્ત ફાળો આવે, મજા આવે બંનેમાં અને કામ પણ લાગે. પહેલી વાત થઈ લેક્ચર્સની. હવે બીજી વાત કરીએ તો બીજું આની અંદર હતું આપણે પૂર્તિબેનના કટિંગ્સ. તો હવે થશે તો એવું કે બને એટલો પ્રયત્ન કરું કે જેટલા પણ સારા સારા એના લેખો આવ્યા હોય, જેમ કે ક્લાઇમેટ ચેન્જ હોય તો જેટલા પણ ક્લાઇમેટ ચેન્જના સારા સારા લેખો આવ્યા હોય એનું ઇમ્પોર્ટન્ટ મટીરિયલ કન્ટેન્ટ હું પેલામાં એડ કરવાનો પ્રયત્ન કરું થીમ વાઇઝમાં. પણ એમાં કેવું થાય મિત્રો, એક લિમિટેશન છે. એટલે પૂર્તિબેનના અલગથી પણ આપણે અઠવાડિયાના જે ઇમ્પોર્ટન્ટ લેખ હોય કે જે નિબંધ માટે કામના છે એના ઉપર આપણે નિબંધ લેખનનું સેશન રાખવાના છીએ. પછી બીજી વાત કરીએ, એના પછી ત્રીજી વાત આવે કે યોજના અને કુરુક્ષેત્ર. હવે જુઓ, ગજબ ઇમ્પોર્ટન્ટ તો છે, પણ અમુક વખત એવું થતું હોય કે આની અંદર પોલિટિકલી સ્પોન્સર્ડ લેખ આવવાનું પ્રમાણ હવે ધીમે ધીમે વધી ગયું છે. અને એ જ વસ્તુ જ્યારે ન્યૂ ઇન્ડિયા સમાચારમાં એ જ વસ્તુ પાક્ષિકની અંદર આવતી હોય તો એને બીવટવાની જરૂર નથી. પણ યોજના શાના માટે હોય છે? તો એક જ યોજના આખી જે જુલાઈનો અંક હોય માની લો કે એની અંદર આખી ડિજિટલ ક્રાંતિ વિશે લખી દીધું હશે, તો આપણે એની અંદર એફર્ટ આપવાની જરૂર નહીં પડે, એમાંથી ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કાઢી લઈશું. પણ આની અંદર માત્ર સાર આપતા સેશન બોલી રહ્યો છું, એવું નથી કહેતો કે હાઇલાઇટ કરીને આપીશું. કેમ? કારણ કે પછી તમારા વાંચવાનું બધું હેડેક ભેગું થઈ જશે. આમાં બની શકે કે એક બે લેક્ચર જ થાય, બની શકે કે 7, 8, 10 લેક્ચર પણ થાય ઇમ્પોર્ટન્ટ, પણ એસેનું આખું પેપર આના લેક્ચર્સથી કવર થઈ ગયું. હવે ચોથી અને અગત્યની વસ્તુ છે, કઈ રીતે તમે અમને એસેની પ્રેક્ટિસ કરાવશો? કેમ કે લેક્ચર તો લઈ લીધા પણ આમાં લખવું તો પડશે ને, બાકી કઈ રીતે ત્યાં સારું પરફોર્મ થાય? તો લેક્ચર એસેની પ્રેક્ટિસ માટે આપણે અઠવાડિયામાં એક નિબંધ આપણે તમને આખો લખવા આપીશું, બરોબર? તો તમને પછી બીજો પ્રશ્ન થાય કે અમે લખી તો દઈએ, પણ સામે કંઈક તો જોઈએ ને, અમે ચેકિંગ જોઈએ, ચેકિંગ. તો હા, ચેકિંગ તમને આપવાના છે ફ્રીમાં. આ જે ફી ભરી તમે એની અંદર જ આવી જશે, પણ કેવા મિત્રોને લાભ થશે કે જે મિત્રો લખે એમને. તો અઠવાડિયાની અંદર એક નિબંધ તમને જે લખવા આપીએ એમાં સૌથી આગળ જે સૌથી પહેલા લખીને સબમિટ કરે, સારો ખોટો જોવામાં નહીં આવે એમાં કે આ ખરાબ લખેલો હતો એટલે હજી એક બે સારા નહીં, પહેલા 10 નિબંધ જે તમે ગ્રુપમાં મૂકશો, આપણું જે પ્રાઇવેટ ગ્રુપ બને એની અંદર, તો એની અંદર પહેલા 10 નિબંધ ચેક થઈ જશે. હવે તમને એમ થાય કે અમારે ટાઈમ નથી, નોકરી છે, 10 કોઈ ફટાફટ મૂકી દે તો એને દિવસે બપોરે 2 કલાક કોઈ નથી મૂકતું. 500 જણા જોડાય છે એમાંથી 25 જવાબો પણ નથી મૂકતા. આ હકીકત એટલા માટે કહી રહ્યો છું કારણ કે તકલીફ પડે છે, અમને પણ તકલીફ પડે છે કે જવાબો નથી લખતા, આટલી બધી મહેનત કરીએ, આટલા મસ્ત ટ્રાન્સલેશન માટેના ગુજરાતી ઇંગ્લિશના ફકરા આપીએ, પણ કોઈ સમજતું નથી એમ. બધાને ના મટીરિયલ લાવો, મટીરિયલ કલેક્ટર બની ગયા છે બધા. તો નિબંધ જેટલા પણ આવે એમાંથી 10 પહેલા નિબંધ આપણે ચેક કરવા મોકલીશું, પણ શરત એટલી કે 7, 8, 9 પેજ તો થવા જ જોઈએ. એવું નહીં થાય કે પછી 11 પેજ નથી લખાવા તમારા પાસે, પણ કમસે કમ 7 પેજ લખેલા હોવા જોઈએ કે જેથી અમે બહાર ચેક કરવા આપીએ તો કંઈક દેખાવું જોઈએ ને. 2 પેજ 3 પેજ લખીને આપે તો શું, જેવું આવડે એવું, સારું ખરાબ જેવું આવડે એવું તમે શું કરો, લખવાની પ્રેક્ટિસ કરો. 7 પેજ મિનિમમ ભરો કે તરત એ વસ્તુ ચેક કરવા માટે જતી રહેશે. આ તો થયું એક જ નિબંધ. તમને એમ થાય કે એક નિબંધમાં શું ફરક પડે ભાઈ? તો હવે બે બીજા નિબંધ આપણને સોમવાર કે ગુરુવારે એ રીતે 2 દિવસ નક્કી કરી દઈશું. એ બે નિબંધ કેવા? તો તમે જોજો, જે ટોપર્સ હોય છે ને એમના છેલ્લા પેજ જોવાના, એસેના છેલ્લા પેજ જોવાના. મોટા ભાગના ટોપર્સમાં એ લોકોએ સરસ મજાનું રફ વર્ક કર્યું હોય. એક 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 શબ્દોમાં, માની લો કે ક્લાઇમેટ ચેન્જ હોય તો એના ઉદાહરણો કયા કયા, તો દાવાનળ હોય, પછી કોરલ રીફ, તો કોરલ રીફ એક જ શબ્દમાં લખ્યું હોય અને એના કૌંસમાં ગ્રેટ બેરિયર રીફ લખી દીધું હોય. પછી દાવાનળ તો ઉત્તરાખંડ લખી દીધું હોય, એમેઝોન પેન્ટેનલ લખી દીધું હોય. તો શું થયું, એવા short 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 ઉદાહરણ, એ રીતે આખા જવાબો બાંધ્યા નહીં હોય, પણ 10 મિનિટની અંદર આપણને 1 કલાક આપ્યો છે નિબંધ લખવા માટે, તો 10 થી 15 મિનિટ આપણે ફ્રેમિંગ કરવું પડે જવાબનું. તો જે ફ્રેમિંગ કરવાની જે પ્રેક્ટિસ છે ને 10-15 મિનિટની, એ તમારા પાસે કરાવીશું. એ બને તો લાઈવ, જો મોટા ભાગના મિત્રો લાઈવ જોડાશે તો એની પ્રેક્ટિસ આપણે લાઈવ પણ કરાવવા માટે સક્ષમ છીએ અને કરાવીશું, બરોબર? તો ફ્રેમિંગની પ્રેક્ટિસ એ રીતે તમારી કરાવીશું કે જેથી ઘણા બધા નિબંધની આપણે ચર્ચા થાય. અઠવાડિયામાં 3 થયા એટલે મહિનાના 12 નિબંધ થયા, 12 તારીખ 36 નિબંધોનું જ્યારે આ રીતે તમે 12 નિબંધ લખી નાખો અને 24 નિબંધનું ફ્રેમિંગ કરી નાખો એટલે એસેનું કામ તમારું પૂરું થઈ જાય. સામે હું તો તૈયાર જ છું તમને 30-40 ટોપિક ઉપર કન્ટેન્ટ બધું પ્રિપેર કરાવવા માટે. ઓકે, આટલું કરાવીશું આપણે નિબંધની અંદર. આભાર.